मेरे लिए सबसे बड़ी है कि कि फर्क नहीं पड़ता कि वो कितनी पढ़ी लिखी है बस वो मेरी है मेरे लिए सबसे बड़ी है और चाहे कितना भी बुरा से बुरा वक्त क्यों ना आए कि चाहे कितना भी बुरा से बुरा वक्त क्यों ना आए वो हमेशा मेरे साथ खड़ी बोलो माँ મોઢે બોલું ત્યાં સાચેય નાનપણ સાંભળે મોઢે બોલું માં ત્યાં સાચેય નાનપણ સાંભળે પછી મોટપ કેરી મજા મને કડવી લાગે કાગડા બેટા અરે અરે બેટા કઉ છું

કઈ સમજાતું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સૌ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે અમારા ઘરે તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો બાપુજી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી મા એ જયારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી થઈને દોડતી દોડતી મારી પાસે આવી જીવું છું ને ત્યાં સુધી તને કંઈ નહીં થાય દીકરા અરે ભગવાન મને તારા માટે જ તો આ બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ કઈ ન થવું જોઈએ માથે મૃત્યુ જોઈ નહીં મલેને હોય જજ કરતે No oh

ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ মম্মি আর নাম দু ম রোশন করিস আর নাম দুনিয়া আমার রোশন